વરમાનગર બસ સ્ટેન્ડ પર વેપારીઓની માંગ, બસ સ્ટેન્ડ ખુલ્લો કરો, સફાઈ અભિયાન તરત જ શરૂ કરો. જીએસઈસીએલ દ્વારા બનાવાયેલા વરમાનગર બસ સ્ટેન્ડની હાલત દિવસે ને દિવસે ખરાબ બની રહી છે. અહીં સ્વચ્છતાની સ્થિતિ દયનીય છે અને વેપારીઓ તેમજ સ્થાનિક બહેનો હવે સ્વચ્છતા માટે સ્વયં મજૂરી આપવાની તૈયારી બતાવી છે. સ્થાનિક વેપારીઓએ જણાવ્યું કે અહીં સફાઈ અભિયાન તરત જ શરૂ થવું જોઈએ, સ્વચ્છતાવાળા માણસો મૂકો, મજૂરી અમે આપશું. બસ સ્ટેન્ડને ખુલ્લો કરો, કારણ કે હાલ ઢાંકીને મૂક્યો છે અને બેસવાની કોઈ જગ્યા નથી. બસ સ્ટેન્ડની આસપાસ દારૂની થેલીઓ, કચરો અને દુર્ગંધ ફેલાય છે. આ વિસ્તાર જીએસઈસીએલ થર્મલ પાવર પ્રોજેક્ટના મુખ્ય ગેટ સામે હોવા છતાં વર્ષોથી અવ્યવસ્થિત રહ્યો છે. વેપારીઓએ જીએસઈસીએલ અને પંચાયત બંનેને આવેદન કર્યું છે કે અહીં સ્થાયી સ્વચ્છતા કર્મચારીઓને મૂકવામાં આવે અને બસ સ્ટેન્ડ સામાન્ય જનતાને ઉપયોગ માટે ખુલ્લો કરવામાં આવે. Report by Samtdan V Gadhvi, Varmanagar, Kutch Care T V News.